જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજામાં થશો ને? હું બી મજામાં છું. આજે તો જો કેવો મસ્ત તડકો નીકળી ગયો છે અને અમારા રીંગણામાં જો ક્યારા બેરા સરસ બાંધી દીધા છે મેં તો. આ તુરિયાના વેલા છે, ઓલા શું કહેવાય, આપણે બળદથી અડાયા હતા એટલે થોડા વેલા તૂટી ગયા છે, જોઈ શકો છો તમે. અને આજે તો આખા અડધા ખેતરના રીંગણાના ક્યારા મેં કલાકમાં બી બાંધી દીધા હતા, જોઈ શકો છો. આજે પોણી વાળવાનું છે આપણે. તુરિયા બી સુકાઈ ગયા છે પાણી વગર. જો આજે એમને બી પાણી મળી જશે, પછી ફૂલડા આવશે આવશે સરસ સરસ તુરિયાના. તો તમે જોઈ શકો કેવા આપણા રીંગણા કેટલા સરસ ચોખ્ખા થઈ ગયા. જો એટલો બી આડો નથી, કેમ કે એવું અમે મહેનત કરી હતી. મેં બહુ બધો તડકો હતો તો બી નહીં હતા. જોઈ શકો છો આ બધા. બહુ બધી ગરમી પડે. અને આજે મેં વિચારો સરસ બ્લોગ બનાવી દઉં બધા અમારા ખેડૂત મિત્રો માટે. તો જે ખેડૂત હોય ને એ જ કોમેન્ટ કરો, કેમ કે આજના બ્લોગ છે આપણે ખેડૂત માટે છે, ખેડૂત વિશે જ છે મતલબ. જો કેટલો સરસ નજારો થઈ ગયો છે, ચારે બાજુ જોઈ શકો છો તમે. જો જો આ ઢાળિયો છે પાણીનો, ઓલી વાળ સુધી મેં બાંધ્યો હતો કાલે, કાલ બાંધ્યો હતો, કાલે જ ક્યારે બાંધ બાંધ્યા છે. પવન બી સરસ આવી રહ્યો છે, ઠંડો ઠંડો. આપણે તો રોમેડી બહુ બધા મતલબ ફૂલડા રોડા બધા રોમેડીને આવ્યા છે. તો જોઈ શકો છો તમે આપણે રોમેડી. જો આ ડાળિયા થઈને પાણી આવશે. અને પૂરા વીડિયો સાથે તમે જોડાઈ રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બધા ખેડૂત મિત્રો ફટાફટ કોમેન્ટ કરો, વીડિયો આગળ શેર કરો, કેમ કે મને ખબર પડે કે કેટલા ખેડૂત મિત્રો મને સપોર્ટ કરે છે. તો વીડિયો સાથે તમે જોડાઈ રહેજો. તો જય માતાજી. તો જો આપણે તો હું કીધું હતું તમને હમણાં પહેલાંથી કે આપણે રીંગણામાં પોણત કરવાનું છે. જો પાણી વાણી વળી ગયું છે હવે, અને હું હવે ક્યારો વાળવા જો જઈ રહી છું ને ક્યારા બધા જો હમણાં ભરાઈ ગયા છે. હમણાં એક જ ક્યારામાં પાણી છે, હવે થોડીક વારમાં હું વાળું છું. તમે જોઈ શકો છો કે પોણત કરવું કેટલું અઘરું છે અને ખેતીનું કામ કરવું કેટલું મુશ્કેલ છે. નોકરી જે કરતા હોય એમના માટે ખેતીમાં કેટલી બધી મહેનત પોકે છે અને પરસેવો પાડીને બી કામ કરવું પડે છે, કેટલી ગરમી હોવા છતાં બી. તો ગાઈસ તમે જોઈ શકો છો હું હવે ક્યારો વાળવા જઈ રહી છું.
હવે તો રીંગણા અમારે જલ્દી આવી જશે દસ દિવસમાં તો. જો પાણી કેવું સરસ જાય રહ્યું છે. અને આપણે અહીંયાથી ક્યારો વાળવાનો છે. કપડાં બે થોડા હાથ સાડી મારે ઉપર કરવી પડશે. અહીંયાથી વાળવાનું છે. જો મેં તો દરિયામાં પગ મૂકી દીધા. તો હવે તમે જોઈ શકો છો, હું ક્યારો વાળી રહી છું. અહીંયાથી વાળીશ વચમાંથી. તો જેટલા બી ખેડૂત મિત્રો હોય એ કોમેન્ટ કરો કે ખેતીનું કામ કરવું કેટલું અઘરું છે અને પહેલાં તો ક્યારા વાળવા કેટલા અઘરા છે કોના માટે. જો મેં આ ટાઈપનો ક્યારો વાળ્યો છે, તો મારી જેમ જેટલા ફોન કરે છે તો ફટાફટ કોમેન્ટ કરો. જે ના કરે ને મમ્મીની કસમ છે. તો આપણે જો બીજા ક્યારામાં પાણી કરી નાખ્યું છે. હવે હવે થોડીક વારમાં રીંગણા પી રહેશે. તો વિડીયો સારો લાગે તો ફોલો કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો અને સારી કમેન્ટ કરો ફટાફટ ગાઈસ. તો ફાઇનલી બસ હવે પોણે થઈ રહ્યું છે, તો હવે લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો છે ને હું હવે બસ ઘર તરફ જઈ રહી છું અને હવે થોડીક વારમાં ઘરે પહોંચી જઈશ. તમે જોઈ શકો છો, પાણી વાળી નાખ્યું છે ને હમણાં લાઇટ જતી રહે ચાર ચાર વાગ્યા જેવી. તો ગાઈસ, આ વિડીયોમાં પૂરો પૂરો સપોર્ટ કરો, જેમ બને એમ જલ્દી શેર કરો અને સારું લાગે તો સારી કોમેન્ટ કરો.